નમસ્તે મિત્રો, આજના નવા અને તેનાથી પણ ખાસ જ્યોતિષ કાર્યક્રમના વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, સૌપ્રથમ અમે માતા દુર્ગા, માતા ભગવતી, માતા સરસ્વતી અને ભગવાન મહાદેવને હૃદયપૂર્વક પ્રણામ કરીએ છીએ, જેમની કૃપાથી આજે આવા શુભ સંકેતો આવ્યા છે. અમે હાથ જોડીને પ્રાર્થના કરીએ છીએ, હે માતા દુર્ગા, માતા શારદા ભવાની, જે કોઈ પણ આ વિડીયોને સૌથી પહેલા લાઇક કરે છે તે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ વિભાગમાં જય મા દુર્ગા અને જય માતા સરસ્વતી લખો. તેમના જીવનની દરેક અવરોધ દૂર થાય, દરેક સંકટ ટળે અને આગામી 24 કલાકમાં તેમનું ભાગ્ય એટલું મજબૂત બને કે બધી ખુશીઓ તેમના પર આવી પડે. મિત્રો, હવે જે સમય શરૂ થઈ રહ્યો છે તે સામાન્ય નથી. આ તે સમય છે જ્યારે તમારા ભાગ્યના બંધ દરવાજા ખુલવાના છે, ખુદ માતા દેવીની કૃપાથી. તમને તે તક મળવાની છે જે તમે વર્ષોથી કલ્પના કરી હતી, જેનું તમે સ્વપ્ન જોયું હતું. તમારા બાળકોને સારી શાળામાં મોકલવા, તમારા પરિવારને ખુશીઓથી ભરવા, તમારા માતાપિતાને તીર્થયાત્રા પર મોકલવા, તમારું પોતાનું નાનું ઘર ખરીદવું. આ બધું હવે સ્વપ્ન રહેશે નહીં, કારણ કે આગામી 24 કલાકમાં માતા દેવીના આશીર્વાદથી તમારા જીવનને એક ચમત્કાર સ્પર્શવાનો છે. જે લોકો કહેતા હતા કે તે તમારા નિયંત્રણની બહાર છે, તેઓ આજે જ્યારે તમારા ભાગ્ય બદલાઈ ગયાના સમાચાર મેળવશે ત્યારે તેઓ સ્તબ્ધ થઈ જશે. આજનો દિવસ એક ખાસ દિવસ છે, કારણ કે દેવી લક્ષ્મી પોતે તેમના આશીર્વાદ આપવા માટે નીચે આવી રહી છે. જો તમે તમારા મનને શુદ્ધ રાખ્યું છે, તમારા કાર્યો સાચા રાખ્યા છે અને કોઈનું ખરાબ કામના કરી નથી, તો સમજો કે માતાની કૃપા તમારા ઘર આંગણે પહોંચી ગઈ છે. તમે અત્યાર સુધી જે લોટરીની મજાક ઉડાવતા હતા તે હવે વાસ્તવિકતા બની શકે છે. હા, માતા ભવાનીના આશીર્વાદ એવા છે કે તે ખાલી હથેળીને પણ ખજાનાથી ભરી શકે છે. અને આ કોઈ કાલ્પનિક નથી, પરંતુ વાસ્તવિકતા છે, જે આગામી 24 કલાક સાબિત કરશે. કેટલાક લોકો અચાનક તેમના ખાતામાં પૈસા જમા થતા જોશે. તેમને બેંક મેનેજર તરફથી ફોન આવશે, જેમાં તેમને જાણ કરવામાં આવશે કે તેમનો વ્યવહાર મંજૂર થઈ ગયો છે, લોન મંજૂર થઈ ગઈ છે, તમારી જૂની બચત હવે તમારા ખાતામાં ટ્રાન્સફર થઈ ગઈ છે.
અને સૌથી આશ્ચર્યજનક વાત એ છે કે આ બધું કોઈ પણ મુશ્કેલી વિના, કોઈ પણ સરકારી અધિકારીઓની આસપાસ દોડાદોડ કર્યા વિના થશે. ફક્ત માતાની કૃપાથી. હવે ચાલો પાંચ સપનાઓ વિશે વાત કરીએ જે સાકાર થવાના છે. પહેલું સ્વપ્ન તમારી ઓળખ છે. હવે તમને સમાજમાં હંમેશા ઈચ્છતા હતા તે માન્યતા મળશે. લોકો તમને આદરથી જોશે. જેઓ એક સમયે તમારી પીઠ પાછળ મજાક ઉડાવતા હતા, તેઓ હવે તમારી આગળ માથું ઝુકાવશે. બીજું સ્વપ્ન સંપત્તિની પ્રાપ્તિ છે. હવે તમારી પાસે ફક્ત તમારી જવાબદારીઓ જ નહીં, પરંતુ બીજાઓને મદદ કરવા માટે પણ પૂરતા પૈસા હશે. ત્રીજું સ્વપ્ન પ્રેમની પરિપૂર્ણતા છે. જેમને સાચો પ્રેમ મળ્યો નથી, તેઓને હવે આત્માને સંતોષ આપતો પ્રેમ મળશે. જેમના સંબંધોમાં તિરાડ હતી, તેઓ હવે ફરીથી જોડાશે. ચોથું સ્વપ્ન સ્વાસ્થ્યનું આશીર્વાદ છે. જે લોકો વર્ષોથી બીમારીઓથી પીડાતા હતા, તેઓ હવે સ્વસ્થ જીવન તરફ આગળ વધશે. દવાઓ પર નિર્ભરતા ઓછી થશે અને તેમના મનમાં ઉત્સાહ ભરાઈ જશે. અને પાંચમું સ્વપ્ન ઘરની શાંતિ છે. જેઓ ભાડાના મકાનમાં રહેતા હતા, તેમને હવે પોતાનું ઘર મળવાના સંકેત મળ્યા છે. જે ઘર વર્ષોથી બંધાતું નહોતું, હવે તેનો પાયો એટલો મજબૂત હશે કે પેઢીઓ સુધી યાદ રહેશે કે આ ઘર માતા દુર્ગાના આશીર્વાદથી બંધાયું હતું. આજના સૌથી મોટા સારા સમાચાર એ છે કે એક એવો શુભ યોગ બન્યો છે જે ઘણા વર્ષો પછી તમારી કુંડળ. જે લોકોએ તમારું અપમાન કર્યું છે, હેરાન કર્યા છે અને અપમાન કર્યું છે, તેમના અહંકાર તૂટી જવાના છે. અને આ બદલો નથી, આ ભગવાનનો ન્યાય છે. શનિદેવે આજે તમને આશીર્વાદ આપ્યા છે. તેઓ ગુસ્સે નથી. આજે એ દિવસ છે જ્યારે શનિદેવ પોતે તમારા જીવનના પુસ્તકમાંથી દુઃખના પાના ફાડીને અગ્નિમાં ફેંકી દેશે. તેમાં ફક્ત આનંદ, સફળતા, વિજય અને સંપત્તિના નામ લખશે. જેમણે હનુમાનજીનું હૃદયપૂર્વક સ્મરણ કર્યું છે, તેમના માટે આજનો દિવસ ખૂબ જ રાહત લાવશે. ઘરે મીઠાઈઓ તૈયાર થવાની શક્યતા છે. કેટલાક આજે નોકરીના ઇન્ટરવ્યૂ માટે હાજર થશે અને તે ઇન્ટરવ્યૂ તેમના જીવનનો શ્રેષ્ઠ સાબિત થશે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી આજનો દિવસ ખજાનો લઈને આવ્યો છે. કોઈ જમીનમાંથી પૈસા કાઢવાનું છે, કોઈને પૈતૃક સંપત્તિનો હિસ્સો મળવાનો છે અને કોઈને કોર્ટનો નિર્ણય મળવાનો છે. મિત્રો, આ બધું ફક્ત માતાની કૃપાથી જ શક્ય છે અને તે કૃપા આજે ચોક્કસ છે.
જો તમે આ વિડિયોને સાચા હૃદયથી જુઓ છો, તો તેને શેર કરો અને કોમેન્ટ વિભાગમાં જય માતાદી લખો. તમે જે સંકેતો જોઈ રહ્યા છો તે ફક્ત ગ્રહો તરફથી નથી, પરંતુ ખુદ દેવી દેવતાઓ તરફથી છે. રાત્રે વીજળીનો ચમકાર, દિવસે સારા સમાચાર, જાગતી વખતે ફૂલોની સુગંધ અથવા મંદિરની ઘંટડી જાતે વાગવી, આ બધા સંકેતો છે કે તમારું ભાગ્ય બદલાવાનું છે. આગામી 24 કલાકમાં તમે એવી વ્યક્તિને મળવાના છો જે તમારા જીવનમાં પરિવર્તન લાવશે. આ વ્યક્તિ કોઈ સામાન્ય વ્યક્તિ નહીં, પરંતુ ભગવાન દ્વારા મોકલવામાં આવેલ સંદેશવાહક હશે. અને મિત્રો, જ્યારે ભગવાન કોઈનું ભાગ્ય બદલે છે, ત્યારે તે સમય, સંજોગો અને વ્યવસ્થાને પાર કરે છે અને ચમત્કારો કરે છે. તે તે કરે છે જે માનવો કલ્પના પણ કરી શકતા નથી. આજે એવો સમય છે જ્યારે તમારા ભાગ્યમાં નવો વળાંક આવવાનો છે. જેમણે ક્યારે કંઈ પ્રાપ્ત કર્યું નથી તેઓ આજે કહેશે કે તેમણે માતા દેવીની કૃપાથી બધું પ્રાપ્ત કર્યું છે. જેમણે વર્ષો સુધી સંઘર્ષ કર્યો, જેમણે દિવસરાત પરસેવો પાડ્યો, જેઓ પોતાની મહેનતમાં વિશ્વાસ સાથે આગળ વધતા રહ્યા, તે જ લોકો આજે સુવર્ણરેખાની જેમ ચમકશે. આજે મહાદેવના ખાસ આશીર્વાદ એવા લોકો પર રહેશે જેમને કોઈ અહંકાર નથી, નમ્ર છે અને જેઓ માતા દેવી અથવા ભગવાન શિવની પ્રાર્થના કરીને દિવસની શરૂઆત કરે છે. આજનો દિવસ તેમના જીવનમાં ક્રાંતિ લાવશે. એક ચમત્કાર જે ફક્ત આત્માથી અનુભવી શકાય છે, આંખોથી નહીં. મહાદેવનું ત્રીજું નેત્ર આજે ખુલ્યું છે, જેથી તમારા જીવનમાંથી બધા અંધકારનો નાશ થાય. હવે કોઈ અંધકાર નહીં, કોઈ હતાશા નહીં, કોઈ દુઃખ નહીં, કોઈ દુઃખ નહીં, ફક્ત પ્રકાશ, સમૃદ્ધિ અને વિજય. અને મિત્રો, ભૂલશો નહીં કે જ્યારે શનિદેવ પ્રસન્ન થાય છે, ત્યારે તે ગરીબમાં ગરીબને રાજા બનાવી શકે છે અને રાજાઓના ગૌરવને તોડી શકે છે. આજે શનિદેવ એવા લોકો માટે શુભ સંકેત લાવે છે જેઓ વર્ષોથી માનસિક અને આર્થિક મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. તમે હવે દેવામુક્ત થઈ શકો છો. તમારા પૈસા જે કોર્ટમાં અટવાયેલા હતા અને જે વેપારી પોતાના ખોવાયેલા પૈસાની ચિંતા કરતો હતો, તે હવે ઉકેલ તરફ આગળ વધી રહ્યો છે. તમને તે રકમ મળી શકે છે જેની તમે આશા છોડી દીધી હતી. કોઈ સરકારી યોજના, જૂનો વીમા દાવો અથવા પેન્શન રકમ અચાનક તમારી સામે આવી શકે છે. દેવી દુર્ગાએ તમારા જીવનમાં એક નવો અધ્યાય ખોલ્યો છે.
તે અધ્યાયને તક કહેવામાં આવે છે. આ તક ફક્ત નોકરી કે વ્યવસાય માટે નથી, પરંતુ આત્મવિશ્વાસ, પ્રેમ, આદર અને નાણાકીય સ્વતંત્રતા માટે છે. જેમના સંબંધોમાં તૂટફૂટનો અનુભવ થયો છે તેઓને નવી ઊર્જા મળશે. જેમનું જીવન એકલતાથી ભરેલું હતું તેઓ હવે પ્રેમથી ભરાઈ જશે. અને જેઓ ઘરેલું જગહ તમને એવા સમાચાર મળી શકે છે જે તમારી આંખોમાં આંસુ લાવી દેશે. પરંતુ તે આંસુ ઉદાસીના નહીં, તે આનંદ અને સંતોષના હશે. જેમણે પોતાનું આખું જીવન બીજાઓની સેવા કરવામાં, તેમના કલ્યાણ માટે સખત મહેનત કરવામાં અને બદલામાં કંઈ ન મેળવ્યું હોય, તેમને આજે તે પુરસ્કાર મળશે જે તેમના જીવનને અર્થપૂર્ણ બનાવશે. દેવી લક્ષ્મી કહે છે કે હું એવા લોકો પાસે બિનામંત્રિત છું જેમના હૃદયમાં સેવાની ભાવના છે. તેથી જો તમે ક્યારે ભૂખ્યા વ્યક્તિને ભોજન આપ્યું હોય અથવા કોઈ ગરીબ વ્યક્તિને મદદ કરી હોય, તો તૈયાર થઈ જાઓ. તે સારું કાર્ય ફળ આપવાનું છે. આગામી થોડા કલાકોમાં તમે એવા સંકેતોનો અનુભવ કરશો જે બ્રહ્માંડમાંથી સંદેશાઓનું પ્રતિનિધિત્વ કરે છે. ઉદાહરણ તરીકે, કોઈ જૂના મિત્રનો અચાનક ફોન, નોકરીની ઓફર સાથેનો ઈમેલ, ખોવાયેલી વસ્તુની શોધ અથવા પેન્ડિંગ અરજીની મંજૂરી. આ સામાન્ય બાબતો નથી પણ ભગવાન તરફથી સંકેતો છે કે તમારી મહેનત હવે ફળીભૂત થઈ ગઈ છે અને જ્યારે ભગવાન આપે છે, ત્યારે તે ઉદારતાથી આપે છે. આ કોઈ કહેવત નથી, તે આજે વાસ્તવિકતા બનવાની છે. હવે તમે ફક્ત તમારા પોતાના જીવનમાં જ નહીં પરંતુ બીજાઓના જીવનમાં પણ પ્રકાશ લાવશો. વર્ષોથી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં નાપાસ થતા બાળકો હવે સફળ થશે. વર્ષોથી બાળકોના આનંદની રાહ જોતી માતાઓને હવે માતૃત્વના આશીર્વાદ મળશે. દેવામાં ડૂબેલા ઉદ્યોગપતિઓ હવે નફો મેળવશે અને તેમના વ્યવસાયોને નવી ઊંચાઈઓ પર લઈ જશે. દેવી સરસ્વતીના આશીર્વાદથી તમારા શબ્દો હવે અસર કરશે. તમે જ્યાં પણ બોલો છો, લોકો ધ્યાનથી સાંભળશે. તમારા શબ્દોમાં વાણી શક્તિ આવશે જે લોકોને માર્ગદર્શન આપશે. જો તમે શિક્ષક, વકીલ, લેખક, વક્તા છો અથવા કોઈપણ ક્ષેત્રમાં સામેલ છો જેને વાતચીતની જરૂર હોય છે, તો સમજો કે આજે તમારો દિવસ છે. તમને એક પ્લેટફોર્મ, તક, આદર મળશે અને તમારા શબ્દો સમાજને માર્ગદર્શન આપશે. હવે કલ્પના કરો કે જ્યારે દેવી દુર્ગા, દેવી સરસ્વતી, મહાદેવ, શનિદેવ અને હનુમાનજી બધા તમને આશીર્વાદ આપી રહ્યા છે, ત્યારે તમારા ભાગ્યને બદલતા કોણ રોકી શકે છે?
હવે કોઈ તાંત્રિક કે જાદુની જરૂર નથી. ફક્ત શ્રદ્ધા અને શ્રદ્ધાની જરૂર છે. આજનો દિવસ એટલો પવિત્ર છે કે જો તમે ફક્ત તમારા હૃદયમાં એકવાર જય માતાદી બોલો છો, તો તમારી થેલી ભરાઈ જશે. અને હવે જ્યારે આકાશી જોડાણ રચાયું છે, ત્યારે એ વાત ચોક્કસ છે કે તમારું ભાગ્ય અટકી શકશે નહીં. યાદ રાખો, જ્યારે ગ્રહોની ગતિ બદલાય છે અને દેવતાઓના આશીર્વાદ એકસાથે ઉતરે છે, ત્યારે દુનિયાની કોઈ પણ શક્તિ તે વ્યક્તિને આગળ વધતા રોકી શકશે નહીં. આજે તે જ પરિસ્થિતિ તમારા માટે ખુલી રહી છે. તમે જે મુશ્કેલીઓનો સામનો કર્યો છે તે હવે તમારી સામે તમારી શક્તિ તરીકે ઉભરી આવશે, તમે વિજયી છો એવું જાહેર કરીને. તમે ગુપ્ત રીતે વહેતા આંસુ હવે મોતી બની જશે જે તમારા ભાગ્યને પ્રકાશિત કરશે. આ તે દિવસ છે જ્યારે તમારો આત્મવિશ્વાસ ફરીથી જાગૃત થશે. કોઈને કહેવાની જરૂર રહેશે નહીં, હું કંઈક કરી શકું છું, કારણ કે હવે આખી દુનિયા જોશે કે તમે શું કરી શકો છો. તે કામ જે અટકી ગયું હતું, તે કાગળ જેના પર સહી થઈ રહી ન હતી, તે મીટિંગ જે મુલતવી રાખવામાં આવતી રહી, તે વ્યક્તિ જે તમને જવાબ આપતી ન હતી, આજે આ બધી ઘટનાઓ એક પછી એક તમારી તરફ ખેંચાઈ જશે. હવે તમારા જીવનનો દરેક રસ્તો ખુલશે, દરેક અંધકાર દૂર થશે અને દરેક સ્વપ્ન સાકાર થશે. તમારે ધ્યાનમાં રાખવું જોઈએ કે આ ફક્ત પુરસ્કારો મેળવવાનો સમય નથી, પણ તમારા કાર્યોને ઓળખવાનો પણ છે. દેવી દુર્ગા ફક્ત એવા લોકોને જ આશીર્વાદ આપે છે જેઓ સખત મહેનત કરે છે અને નમ્ર હોય છે, જેઓ કપટથી મુક્ત હોય છે. જો આ કોઈ કારણ વગર થાય છે, તો સમજો કે તમારા આત્માને દેવી માતાની હાજરીનો અહેસાસ થઈ રહ્યો છે. તમારા માર્ગે આવનારા નાણાકીય લાભ ફક્ત પૈસાના નહીં હોય. કેટલાક લોકોને તેમના જૂના ખાતામાં એક ખાતું મળશે જે તેઓ ભૂલી ગયા હતા. બાળપણનું રોકાણ હવે ફળ આપશે. કેટલાકને અચાનક તેમના ખોવાયેલા પૈસા મળશે. તમને બેંક તરફથી ફોન આવી શકે છે જેમાં તમને જણાવવામાં આવશે કે તમારી ફિક્સ્ડ ડિપોઝિટ પર બોનસ વ્યાજ મળ્યું છે અથવા તમારું નામ સરકારી યોજનામાં સામેલ કરવામાં આવ્યું છે. યાદ રાખો, આ બધું અચાનક થશે, જાણે દેવી લક્ષ્મી પોતે દરવાજો ખટખટાવી રહી હોય. આજે શનિદેવ જેમને આશીર્વાદ આપી રહ્યા છે તેમની ભૂતકાળની ખામીઓ દૂર થઈ ગઈ છે. તેઓ હવે ખરાબ સંગતમાંથી છટકી ગયા છે.
તેઓ હવે એવા રસ્તાઓ પર ચાલશે નહીં જે તેમને એક સમયે નુકસાન પહોંચાડતા હતા. હવે તેમનું ધ્યાન લક્ષ્ય પર રહેશે અને દરેક પ્રયાસ તેમને સફળતા તરફ દોરી જશે. જો કોઈને વિદેશથી ફોન આવે, નોકરીની ઓફર આવે અથવા દૂરના સંબંધી તરફથી મદદ મળે, તો તે કોઈ સંયોગ નથી. આ શનિદેવ તરફથી એક ખાસ આશીર્વાદ છે. હનુમાન કહે છે કે જ્યારે કોઈ ભક્ત સાચા હૃદયથી તેમનું નામ લે છે, ત્યારે તે મદદ કરવા દોડી જાય છે. આજે જે લોકો આ વિડિયો જુએ છે અને નિષ્ઠાપૂર્વક જય શ્રી હનુમાન બોલે છે, તેમના જીવનમાં વર્ષોથી ચાલી રહેલી સમસ્યાઓનું નિરાકરણ આવશે. કોર્ટ કેસ, ઘર નોંધણીમાં વિલંબ, ચિંતા પેદા કરતા તબીબી અહેવાલો, આજે હનુમાન આ બધાને પોતાની ગદાથી તોડી નાખશે, કારણ કે તેમના ભક્તો ક્યારેય નિરાશ થતા નથી. તેમને ફક્ત શ્રદ્ધા રાખવાની જરૂર છે. દેવી લક્ષ્મી કહે છે, જે ભક્ત મારી સેવામાં પોતાને સમર્પિત કરે છે તેને હું એટલી સંપત્તિથી ભરી દઉં છું કે તે આશ્ચર્યચકિત થઈ જાય. જો આજે તમને અચાનક તમારા ઘરને સાફ કરવાનું, મંદિર સજાવવાનું અથવા કોઈ માટે ભોજનનું આયોજન કરવાનું મન થાય, તો જાણો કે દેવી લક્ષ્મી તમારા ઘરે આવવાની તૈયારી કરી રહી છે. જ્યારે દેવી લક્ષ્મી આવે છે, ત્યારે તે ફક્ત સંપત્તિ જ નહીં પરંતુ આદર, સૌભાગ્ય, પ્રેમ અને શાંતિ પણ લાવે છે. જે લોકો શિક્ષણના ક્ષેત્રમાં હતા અને વારંવાર નિષ્ફળ જતા હતા, તેઓ હવે સફળતા તરફ આગળ વધશે. દેવી સરસ્વતી તેમના મનમાંથી બધી મૂંઝવણ અને ભય દૂર કરશે. તેઓ તેમની પરીક્ષા પાસ કરશે, સારી કોલેજમાં પ્રવેશ મેળવશે અને તેમના પરિવારો ગર્વના આંસુઓથી ભરાઈ જશે. અને હા, જે માતાપિતા તેમના બાળકો વિશે ચિંતિત હતા, તેઓએ ચિંતા કરવાનું બંધ કરો. હવે તેમનું જીવન એટલું બધું બદલાઈ જશે કે તેઓ પોતાને કહેશે, હવે દિવ્ય માતા આપણા બાળકોની જવાબદારી સંભાળે છે. આજે એક બીજી વાત યાદ રાખો. જો કોઈ પણ સમયે તમને તમારા હૃદયમાં શાંતિનો અનુભવ થાય, તમારા શ્વાસ ઊંડા થાય અથવા તમને અચાનક પ્રકાશનો અહેસાસ થાય, તો તે છે માતા દેવીનો સ્પર્શ. તે પોતે તમારી પાસે આવીને કહે છે, તમે હવે એકલા નથી. હું તમારી સાથે છું. અને જ્યારે માતા તમારી સાથે હોય છે, ત્યારે ફક્ત દુશ્મન જ નહીં પણ મૃત્યુ પણ શરણાગતિ સ્વીકારે છે. અને હવે જ્યારે સમગ્ર બ્રહ્માંડની શક્તિઓ તમારા જીવનમાં એક સાથે સક્રિય થઈ ગઈ છે, ત્યારે સમજો કે તમારા ભાગ્યની ચાવી ફેરવાઈ ગઈ છે, વર્ષોથી બંધ રહેલા ભાગ્યના દરવાજાને ખોલી રહી છે.
તે દરવાજો હવે ધીમે ધીમે ખુલી રહ્યો છે અને તેની અંદરથી પ્રકાશના કિરણો નીકળી રહ્યા છે, જે તમારા જીવનના દરેક ભાગને પ્રકાશથી ભરી દેશે. આ કોઈ સામાન્ય પ્રકાશ નથી. આ માતા દુર્ગાની કૃપાનો પ્રકાશ છે, જે તમારા જીવનના દરેક પાસાને સોનાની જેમ ચમકાવશે. તે દિવસો ગયા જ્યારે તમે કોઈની મદદ માટે ઝંખતા હતા. હવે લોકો તમારી પાસે આવશે અને કહેશે, ભાઈ, અમે તમારા જે